એ મારા વાલા, નવા હાબુ બનાવવાના છે, તમારે જોવા છે કેના હાબુ બનાવું છું ઈ? બોલો, ફટોફટ મેસેજ કરો. આજો આ લાઈવમાં આજે હાબુ શેના બનાવવાના, જો તમે સાચો જવાબ આપો ને તો બધાને બબે ગોટી હાબુ મારા પણ ફ્રી. હાલો, ફટોફટ કોમેન્ટ કરો. અને આમ જો, નવી વેરાયટી માર્કેટમાં હજી ક્યાંય જોવા ન મળે એના આપણે આ બે લાઈવમાં હાબુ જોવાના છે આજે. ફટોફટ મારા વાલા, લાઈવમાં હાબુ આજે બનાવવાના છે. જો તમે કોમેન્ટમાં કહી દો કે આના હાબુ બનાવવા બેઠો છો તો બધાને બબે ગોટી ફ્રી. માર્કેટમાં હજી આ હાબુ છે નહીં ક્યાંય. કેટુ વાળા પહેલી વખત હાબુ બનાવે છે. માર્કેટમાં તમને જોવા જ નહીં મળે, બધા ફેકમ ફેક બોલાવે. આપણા હાબુ આવશે ને પછી આખું માર્કેટ આવી જાય. કેટુમાં કાંઈ નવું આવવું જોઈએ, માર્કેટમાં આવી જાય. આમ જુઓ, બતાવો આજે શેના હાબુ બનાવવાના છે ઈ? બોલો ફટોફટ. નાવાના હાબુ, બોડીમાં ટેનિંગ થઈ ગઈ હોય એના માટે, ખરજવું હોય એના માટે, ગરમી હોય એના માટે, પરસેવાની વાસ આવતી હોય એના માટે. તો જોવો, આમ જોવો, તુવેરના હાબુ બનાવવાના છે મારા વાલા. ફૂલ સ્ટોક આમ આવ્યો છે. એક મણ એક તુવેર મગાવી છે અને આ તુવેરમાં ખાસ કરીને જે બહેનોને ટ્રેનિંગ થઈ જાય હોર્મોન્સના હિસાબે, શરીરમાં ગરમી હોય, ખરજવું ખરજવું હોય, ધાધર હોય, એના માટે આપણે આ તુવેરના હાબુ બનાવવાના. આમ જુઓ, એક નંબરના દાણા નીકળે છે. એક મણ તુવેર મંગાવી છે. હવે માર્કેટમાં નવી વેરાયટીના હાબુ આપણે બનવાના છે, એ પણ ઓરિજિનલ તુવેરના હાબુ.
હેલો, હા બોલો ને. ના નથી તો તમે હમ. હમ. ઓકે. હા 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 હા. ઓકે. ઓકે.
હવે ઓરિજિનલ તુવેરના હાબુ તમારા ગામમાં મોકલાવું બે ગોટી? હાલો, ફટોફટ કોમેન્ટ કરો.